હું કહું હતા બાઈક આવી દઈએ રાતોરાત.
વાંધો નહીં, તે ફોન કરી જુઓ.
હા, કારણ કે કોઈ આપણે કોઈ બીજા કેસમાં આવીએ નહીં ને યાર.
કરી જુઓ ફોન.
હલો, હું કહું હતા બાઈક આલી જાઉં. હવ, રાતો રાત એટલે પતી જાય ને યાર. હારું યાર. હા,
શું કીધું?
હવ, હાલવાનું કીધું.
સાવધાન હાલતા આવીએ.
હા, બે જો. Ilubha.
હા.
હવ.
આવો બે બધા.
હવ, Ilubha લો ચાવી.
લઈને આયા?
હવ,
બે
બોલાવી દો તાન પાલટીને.
બોલાય છે અત્યારે? બોલાય છે?
હવ.
બોલાય દો. મોબાઈલ લે.
અરે આ યાર,
અલે આમ હલો, આ તો તે પેલી બાઇકની વાત કરી હતી, બાઇક આવી ગયું છે. તું જો અહીં. હા, આવી જા લેવા એમ. હવેલી આપણી. હા એમ. હા, બધા બે છે. હા,
આ તો પીધેલો જ લાગે ના.
ઓવા પી ક્લાસ સારો મોટું બોર્ડર.
આ તો પણ રોજ પી જાય.
અત્યારે પીધેલો જ છે.
હારો બોડારો.
ઓહો, કોઈ નહીં, એ
હું વાતો કરો.
કોઈ નહીં, આ તો બાઈક ની વાત.
તો
પેલા ભાઈ ને ફોન કર્યો કેમ આવ્યો નહીં?
હલો, એટલે આવો કે યાર મારા ભાઈ, પેલી પાર્ટી વાત જોઈ રહી યાર. આવો.
મચ્છર બહુ કરી ને. શું કીધું?
આવો છે.
કેટલી વાર લાગે?
થોડી વાર.
જલ્દી આવે હે કે ભાઈ?
અલે આવો છે લે.
હા ભાઈ, હા યાર, એ તો નહીં મહેમાન.
ઓ આવો આવો યાર.
Ilubha, મહેમાન, અલે Ilubha, કેમ
હા મહેમાન, બે હો. આવો મહેમાન.
આવી બા, આવો આવો બે.
છે? હા મહેમાન, મહેમાન હો બે.
હા બે હો. આવો આવો બે હો.
બોલો Ilubha, બાઈકની વાત કરી હતી તમે કઈક તો.
ઓહો, તમારે બાઈક જોઈતું હતું.
ઓહો, લાયા બાઈક?
આ પડી બાઈક બહાર દેખાય.
બાઈક તો કમ્પ્લીટ. હા, કમ્પ્લીટ છે બાઈક તો.
બાઈક તો આવી ગયું છે.
સારી.
ઓટો બોટો મારશો જ?
ના ના, તમે લાયા એટલે કમ્પ્લીટ.
જો ઓકે, એવું છે.
પૈસા પછી કેટલા લેવાના?
બહુ યાર. પૈસા આપણે આલમ જેવું.
30 જેવા તો નહીં લાવ્યો, પણ 20 જેવા લાવ્યો હું હાલ.
20 જેવા છે.
ઓહો,
સારું, 20 હાલો ડન.
સવારે 10 આપી દઈ કાલ.
એવું છે, 20 હાલો.
હા તો લો તાન, તમે ગણેલા જ છે 20, તમે લઈ લો.
નકે એક કામ કરો, લો એક ફોન ગીરવા રાખો.
ગંજો જીવ.
ચાવી આલો Ilubha, ચાવી.
હાલ લો.
બગુલ દૂધ પીતા અમે જ નીકળ્યા હતા ને, અમારે મોડું થાય Ilubha.
બા મહેમાન પૈસા તો ગણી લેવા દ્યો.
પૈસા ગણ.
અરે
મહેમાન 19,900 જ છી.
ના હોય યાર, કમ્પ્લીટ હશે અમે.
19,900 જ છી, તો એ ગણી લ્યો ગણવા આવ્યો તો.
ના ના, વધુ નહીં, કાલ સવારે અમે આપી દઈશું. અમે 10,000 અમારે આપવાના જ છે.
હા ના 10,000 ના હો લેવાના.
હા, તે તમને 10,000 નો હો આપી દઈશું કાલે.
હા આ મને Ilubha નહીં યાર.
હા, Ilubha હાલશું એટલે તમે Ilubha જોડે જે અત્યારે લેવાનું એ લઈ લો.
હા હા Ilubha તો એ કઈ
કહી દો ઈવન, પેલા કહી દો.
Ilubha, 10,000 નો 100 રૂપિયા ખૂટું છે, હું તમને કાલે સવારે આપી દઈ.
હા, એવું છે.
હવ
કમ્પ્લીટ છે બાઈક. બાઈક
સારું.
કમ્પ્લીટ ને?
હવ સંભળાયું કે નહીં?
હા, તો આપણે પૈસાનો વ્યવહાર થઈ ગયો છે.
ઓહો, હમણાં
આપણે નીકળીએ તાન, મોડું થાય આપો અમે.
કેટલા રહ્યા?
10,000 નો
હો.
Ilubha, અમે જઈએ તાન, અમારે મોડું થાય, અમે નીકળીએ.
જવું છે.
હો નક્કી કને કરવું એ જ ને કરો, કને પકડી રાખ્યો.
સાચી વાત.
હા હેડો મહેમાન, તો અમે નીકળીએ તાન.
હા
સારું મહેમાન.
હવે હેડો મહેમાન.
લે આવો મહેમાન.
હા મહેમાન.
હા,
હવ
હવ
હવે હેડો. આજથી આપણો બ્લેક ઘોડો થઈ ગયો.
હવે શું તો આપણો બાઈક આવી ગયું હવે મજા છે ફરવાની.
હા, અને હવે આપણે આજથી રાતના રાજા.
શું કેવું? હવે રાજા આપણો તો. હા દાદા ઘેર.
લે તાની Ilubha ભાગ પાડી દઈએ.
અલે હવારે આવો કે યાર, હવારે મારે
હા વારે નહીં યાર, આ તો થોડો દૂધનો ધંધો હતો, હવારે આવીએ ના હતા તે ભાગ પાડ દો ને 10,000 તો પેલો જોઈ લઈ લેજો.
પણ હવારે અત્યારે પાવ આપણે એવું કરવું છે.
હવ
સારું, લઈ લો.
હું કહું, હું આરે પીધેલા ઈ વધારે પૈસા લઈ લઈએ આપણો.
હા એવું ના કરે, ગદ્દારી નહીં યાર.
હાર તને અત્યારે લઈ લો, નકર આરે હાલશી નહીં પૈ.
હા અત્યારે આપણે જે 15 લેવાના ને એ લઈ લઈએ.
હવ હાલ દે, લઈ લો.
Ilubha ભાગ પાડી દઈએ, હું તમને પહોંચાડ દઉં, બીજા હું લઈ લઉં બરોબર.
જોવા ગો આમ.
હા, થઈ
લો 5,000 ગણી લેજો.
મેલો તો
લેવાનો તો અમે જઈએ.
જવું છે.
હવ તો પૈસા મેં કીધું લેરો.
આવો.
આવજો તાન.
આવો Ilubha, આવજો.
હો, ઊંઘું તારનું.
હવ.
આવ.
હો.
ને પેલા 5,000 ઠેકવાના મેકજો.
એ હા.
ઓઢી રૂમ જો કે નકર ઠરી જાઓ.
હા.
લે. એ ગદ્દાઈ ના કરાય યાર, કોઈના પૈસા લઈને વધાવ કરવાનું.
હા, લઈ લીધા તો સારું.
ના લેવાય એવા ખોટા ખોટા પૈસા લેવા જાય.
આપણે જ કમમાં હોત.
આપ કોમમાં હોત પણ એવા ખોટા ના લેવાય ને યાર.
સારું હેડો, મેલો.
તો બાઈક મળતું નહીં કાલનું, હું કરું ખબર પડતી નહીં ને. અરે હલવાઈ ગયું, આખા ગામમાં બાઈક ઉગ્યું પણ મળતું નહીં યાર. કોક કરવું પડશે પણ ચોઈ શું કરીએ. આવો આવો Montubha, બેહો.
હા, બાઈક નું થયું ચીરુભા?
એટલે યાર બાઈક તો આખું ગામમાં ઉગ્યું પણ બાઈક મળ્યું નહીં.
અને તમે રાતે કહેતા કે બાઈક તો આપણે ગમે તે લાવશું.
લાવી તો હું બધા બધા કોન્ટેક્ટ હતો, બધા ફોન કર્યો પણ બધા એમ કોઈ કે અમારી જોડે બાઈક આવ્યું જ નહીં, કે કોઈ બધા ચોરો નહીં ફોન કર્યા પણ એરિયા કોઈ કે બાઈક આવ્યું સારું હ નહીં.
તો લેડો તને ગલ્લા જઈએ તાન.
ગલ્લા જઈને શું કરશું આપણે?
ગલ્લા બેહીએ તો ખરા, મારે Bhuvaji નું ઓળખાણ એવા પૂછી જોઈએ.
હા તો હેડો, તાનો વાંધો નહીં, હેડો પૂછી લઈએ તમારા Bhuvaji ને ઓળખાણ હોય તો.
હા, લેડો.
હારા Bhuvaji બા. સારું હેડો તાર. જો એમ કરશું પણ
તમે હેડો તો ખરા, ટેન્શન ના લો. એ ભુવા જોવો ખાલી ચેવો હોય એ રહ્યો.
અમે વ્યવસ્થિત હે ને પણ આપણે ભુવા જોડે જઈને કરશું એમ કે આમ આગું હું તમને
ભુવો તો એક નંબર ય. તમે લે હવે એ ભુવો એવો ને કે આમ બાઈક ત્યાં જતું રહે ને જે લઈ ગયો ને એ હાલી ગયો, અમે પાવો એવું ભુવો.
એવું હે પાવું. હા તો હેડો ને, આપડે પેલા ગલ્લા કા જવું, આપડે પેલા ભુવા જોડે જઈએ.
તો લેડો તાન.
હેડો તારે.
વેરા પંચો છે બાર હું એક વેરાની માતા વળી રહ્યો.
હા હા હા.
પૂછ ભાઈ, એવું દુઃખ છે?
શું દુઃખ છે ભાઈ? કાંઈ ચટવા ભાઈ?
રાતે યાર બાઈક તો ખેતરમાં ઊંઘ્યા તાનો.
બાઈક ચોરી ગયો?
ઓવા.
આ તો કમ્પ્લીટ બુઆ હાથમાં આ તમે.
એવું હોય ને.
આ તો સિદ્ધપુરથી લાયા પિસ્તલ.
આમાં ભાઈ લઈને આયા.
ચેલરી ખાતો ખાતો આવ્યો બોલો.
એવું છે એમ?
સિદ્ધપુરથી પિસ્તલ લાયા બોલો.
અમારા ભાઈ લઈને આયા મેં નાઈ દે લગાડો જતા આઈએ બુઆઈ જોડે.
હા, આ તો Bhuvaji બસ સ્ટેશન આવી જતા ને તો બસ તૂટી ગઈ પણ Bhuvaji કોઈ થયું ના.
ઓવા ઓવા. બરાબર. ઓહો, તો તમારું ધીરું હે યાર.
હા, માથા ભાઈ Bhuvaji યાર.
બરાબર બરાબર.
હા,
હા,
હું હા ભાઈ કે
દુઃખ હો
બાઈક ચોરાઈ ગયું ખેતરમાં.
ભાઈ, ખેતરમાં બાઈક ચોરી ગયું બોલા.
પેલા આઈ દઈએ ભાઈ પાછું.
કેટલા દામ લાવતો?
બે દાડો.
કે બે દાડા બાઈક આવી જાય.
માં બે દાડા તો બહુ, બે દાડા તો એ બહુ વધારે ટાઈમ કોક કરો ને બે કલાકમાં.
ભાઈ બે દાડા તો વધારે ટાઈમ છે.
હા, 36 કલાક તો ફાઇનલ થઈ ભાઈ.
36 કલાક નવ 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 નવી ઘડિયાળ આવી લાવે તમારા પર.
અલ્યા તું કહી દે ને યાર, 36 કલાક.
36 કલાકમાં તમારું બાઈક જોઈ ઉઠાઈ ગયો ને ઈકણ આવી જાય.
હા હા, વાંધો નહીં, કશો વાંધો નહીં, સારું હેડો. માને કે 36 કલાકમાં અમારે યાર બાઈક પણ જરૂર.
ભાઈ યાર બાઈકની જરૂર પડે, નોકરી બોકરી જવું પડે માં.
કાલ સવારે 9 વાગે ભાઈ ફાઇનલ આવી જઈએ.
હા માં, હવે બોલી કોક, હવે કોક બોલી માં.
હા, માં તો જબ્બર છે અમાર. માં જબ્બર છે.
એક વાત કે દઈએ પણ વધાવ થાય તો કહી દો ભાઈ.
હા બોલો બોલો. હા ગમેલો વધાવો લાવો. શામાં વધાવો?
વધાવશે માં.
હા
માં વધાવશે.
કે 2 જણ નહીં અને મેં મારી દઉં.
બે જણને મેળ મારે તું ભાઈ કઈ ટીચર ભાઈ.
હારું યાર, એ તો યાદ નહીં. હવે દાડામાં 10 જણ મળીને યાર બધા મહેનત મહેનત બધું બોલતા જ રહીએ અમે, કારણ કે જેવા તેવા તો છીએ નહીં, માથા ભારે એ ગમો
બરાબર. ભાઈ માથા પાડી છે આ તો.
માથા ભારે હોય તો ભાઈ ઘરના.
ને ભાઈ આ માથા પાડી જ છે અમારો.
ના એવું છે.
અરે વાઘમાં
અને અમે આખો દાડી બધાને માર માર જ કરતા હોય એટલે અમને ખબર નહીં કે કોને મેનું માર્યું કોને.
હા ભાઈ વધારે બોલે તો.
હા માં બોલે તો
અલ્યા ભાઈ ટોપી વાળા ભાઈ બોલ્યા તા.
બોલે તો
ચોકન બોલ્યા હતા તમે એવું તો હતા
આપડે પેલા Shontubha કાળુભા નતા બોલે ઓહો દાદા.
તો બી આવી રહ્યા હતા બે લુખાઈ હોય ને એવું છે. હા માં માં બોલ્યા હતા.
હા
ઓવા ઓવા.
આ તો માથા પાડે બહુ હોય યાર. વાઘને મારેલો હોય Bhuvaji.
હા Bhuvaji વાઘને મારેલું હું વાત કરો ના હોય.
આ વાઘને ડૂચો પડ્યો તો ને અમદાવાદ જેલમાં દાખલ કર્યો હતી. તાર તાર આમ વોટ આપવા નતો વાઘ.
ઓહો, અમદાવાદ સિવિલમાં દાખલ કર્યો એવું છે એમ?
વોટ આવવા છે જો નહીં બોલાજી.
વોટ આલવા
વિજાપુરથી નેકળતો જ નહીં રહ્યું કપડા અલ્યા આના 800 તો દોઢ હતો.
હું ફેક ફેક કરો યાર તમે. તમે યાર આ વાત જોઈ ના હોય પઢાર તો
પઢાર છો કે કોણ સોઈ ગયા તમે?
ઊભો નહીં ને.
કોણ છો યાર તમે?
અલ્યા દોઢ તો ગાઢા જ નહીં હાલ ના હાલ બોલો ઉભા થઈ જવાય.
એવું હોય પણ તમે તો યાર વાઘ વોટ વાળા જ ના જાય એમ કે
તારું
એમાં તો ભાઈ હું મોટું ઢોકીનું તું નું છતાં એ બધા બી ના લે.
એવું.
હા
હા હા માં હારું હેડો બોલો હવે.
તમારું ભાઈ કીધું તો ખરા 9 વાગે લાવી દઈએ ભાઈ.
વાઘની આપણે ખબર લઈ આવે ભાઈ.
માં 9 વાગે બાઈક પણ અમારે પેલા જે ચોરી કરી જાય ઈવન તો પકડવા પડશે ને. કયા ચોરી કરી ગઈ?
બે ચોરને પકડ લે બોલા ચોરને પકડ.
પકડી લાવું
50-60 હજાર રૂપિયા આવી આપણા.
પૂછી જો,
ચોરને રાતે રાત પકડ લાવશે અમારે.
હા હા
આ તો રાતે ઊંઘાડો જ નહીં ભુવન મારતો.
વાંધો નહીં, અમારે બાઈક ના હોય એટલે આટલે જવું નહીં યાર. તો ને થાય આપી દેવાનું.
પણ જે ન્યાય થાય હાલ દે આમ. હા
હવ આપી દેવાનું, આપી દેવાનું.
આપશો ભાઈ? કેટલા સોદો મારો?
તું કોઈ ફાઈનલ.
લાખની બોલી કરો.
અરે એટલાનું તો બાઈક નવું આવે. એ 31,000 હાલશો ભાઈ?
એટલે 31 તું આવે લે.
માતા 31,000 ના પણ.
બાઈક તને લઈ આલું, ચોર ગોતી આલું.
હા હા અરે વાંધો નહીં, તમે બાઈક લઈ આલો, ચોર ગાત ગોતી આલો, અમે 31,000 આપવા તૈયાર છીએ.
લે
હું લે એ ટોટી જોઈ લે બોલે.
લે તું બગર મેંદા આયા.
પણ ઇન્ટરેસ્ટ નહીં આમ તો.
ભૂવો તો ડિસ્કો જબ્બર કરો.
એવું હોય એમ?
આ સર હોય. હા,
તમ આવે ને
તમારા અંદરના બે જણ મોના છે બાઈક ચોરી હે ભાઈ.
અંદરના બે જણ માણસ છે.
હા,
ભાઈ, અંદર ના આવી કોઈ દેશી બધા હતા કુટુંબ કુટુંબમાં.
અંદરના તો યાર બધા
બધા અંદરના જ હોય એમાં તો.
અમારે તો બધા રાત દાડો ભેળા બેઠા હોય, 100 જણ મળતા હોય દાડામાં, બધી વાતો જતા હોય.
એ બહુ મોટો ચોર હે ભાઈ.
મોટો ચોર છે ભાઈ.
બહુ પછી પેલા Ilubha છે અમારે, એ થોડા માથા ભારે છે, તો એને બોલાવી લો આટલા.
કઈ દે ભાઈ, ગમે તે બોલાવી દે.
બોલાય ભાઈ, આખું ઘર બોલાવી દો.
સારું, વાંધો નહીં, બરાબર ફોન કરી લો. હું ને કેટલા હતા Ilubha?
હા, બોલો.
કહું કેટલા હતા?
આપણા હવેલી હતું.
હવેલી હતા તો આવો ને, એક જગ્યા પર કોમ છે.
લોકેશન નાખવાડા આવો.
લોકેશન નખું. પેલા અમારા Montubha નહીં, એટલે Bhuvaji ઘેર લઈને આયા ઈ.
હા. ઓહો ઓહો.
તો ઈવન અમારે બાઈક ચોરી ગયું, અમે તમે વાત કરી હતી રાતે.
ઓહો ઓહો.
હવે તમે આવો ઈ કન, હું તમને લોકેશન મોકલું હો.
હા, આવો હેડ. ને પેલા ભાઈ લઈને આવો.
આવતા હોય તો લેતા આવજો.
એ હારું હેડ.
એ હારું, હા, જય માતાજી.
એ હા. જય માતાજી.
આ એ લોકોને લોકેશન મોકલી દઉં તને.
કઈ દે, મોકલી દે.
એકલી તો અત્યારે તો ટેન્શન વગર.
મોકલી દીધું.
એ અનિલ, હું તમારી માતા છું દારૂડિયા મલકની, પણ તમે તો ભગત થઈ ગયા લ્યા.
તો તમે જાતે જ દારૂ ચાલુ કરાયો બાપ.
હું જો પીવું છું કે.
તારે તો 3 વર્ષથી પીઓ.
હું વાત કરવા બુઆઈ દારૂ પી એવું છે.
કોક દવા પી જાય. ટેન્શનમાં આવી જાય ને યાર, છોટા ભીમ સિરિયલ જોઈ મો.
હા. ઓ છોટા ભીમની બી આવડા મોટા ઈ યાર.
જબ્બર શોખીન છી.
હું વાત કરો Bhuvaji પૂછો તો ખરા કે આપડે ચોરનું કોક અતો પતો કોક એવું હોય તો તો એનું કોક સારો.
છોટા ભીમના જબ્બર શોખીન છી. ભાઈ Bhuvaji,
બોલ.
છોટું બોલનું કરી આલો ભાઈ.
બરાબર, ઈવાને જે ભાઈ બોલાયો એ આવી જાય પછી બધી ચર્ચા કરીએ.
હા. એ હા હા.
ભાઈ આવી જા ભાઈ, તમારે જે ગેંગસ્ટર હોય કે ગમે તેવા, આપણે તો આ તો ઉઠતો ચકલો મારી
ગેંગસ્ટર હોય કે ગમે તે, આપણે તો હું લે.
ઉઠતા ચકલા મારી
તાર પગ બે બકરીઓ પાડી દીધી.
પાપી સી લાગે
પાપી તો નહીં.
તો
આ કમ્પ્લીટ આમાં બહુ કમ્પ્લીટ. આ તો પુના મેળામાં ચકદો ઉપર ભૂસકો માર્યો.
કેમ હનું ટેન્શન?
તો આ ટેન્શન
દારૂ પી ગયો હોય એ તમે કહો દારૂ પીવો ને.
ના, બૈરું બૈરું રૂપિયો ગળી જતી ગયા.
હા, એનું ભાઈ એનો ઉપયોગ કરીએ એમાં આને તો આને ઉસકો મારી દીધો.
ના, અને ગરદો મારે એક જ તે રૂપિયો ફાટી પડ્યો, એ બૈરું ફાટી પડ્યું.
હા હા, હવે વાત કરો યાર તમે ના હોય.
તાર વળે બે અંકાત બારવા જતું, હું અંકાત સાબુસ છું.
બાળીએ કુટે સિદ્ધપુરના સિદ્ધપુરનું
ના, આપણે વિજાપુરમાં જ બાળ્યો.
એવું છે, સિદ્ધપુર મારી છે, વિજાપુરમાં બાળી.
હમ, આપણે અહીંયા વાઈટ બાળવા પડી ને આમ તો પ્રોબ્લેમ પ્રોબ્લેમ તો બે વખત કરાવી હતી.
બરાબર બરાબર. તમે બે આ એટલા બધેલું હજી બાલ આયા નહીં તો બીજું બૈરું બૈરું લાવવાનું ખરા Bhuvaji આમ?
બાલ નહીં આવ્યો. ભાઈ, લાવો તો બુઆ તો
તું ચોક કરી આલી એટલે આવી દઉં.
હું ખુદ ઓટો લે.
પણ યાર ભૂવો બે બે એક જેવા ભેગા થયા ઈ આપણે
તમારા ગામમાં કોઈ હોય તો કહેજો.
એવું છે એમ?
મહેમાનને પૂછ તો કરી લીધા અમે બેન.
આ ભૂવો લાગે હારો કરું ભગત એવું નહીં લાગતું તમને?
ના ના યાર, ભુવા તો કમ્પ્લીટ એમ તો.
તને બે વખત ઈવને પોઈન્ટ મારે પેલો પઢિયારે ઈવને એવું લાગે યાર મને તો
એ પઢિયારે તો પઢિયાર શું કરે? એ એને લોચા વાળું કામ લાગે.
લોચા વાળું કોમ એ જ ને. આવો આવો Ilubha બેહો.
હા બોલો ચીલુભા.
ભાઈ Ilubha આવો, બધા આવો, જય માતાજી.
કોણ આવી ગયા?
આતંકવાદી લાગી મને તો આ.
હા,
આતંકવાદી લાગી બહાર જો સાકુ
આતંકવાદી જ છે.
ગેંગસ્ટરજી યાર.
ગેંગસ્ટર હોય ના ચાલે હતું.
હા તમને ખબર નહીં, બે બે નું ઉલાડી જતા હોય ભુવા બે બે વાના.
કશું ના ચાલે.
એ ગમે ત્યાં હોય ઘરના ભાઈ,
આ તો તમે તારના એટલું એટલા વાત કરો ને એટલે જ વાન બોલાય યાર. તમને કહું કહું ચોખવટ કરું.
ગમે તે હોય ભાઈ ઘરના.
અરે આ ગઢડા કશું જ કોઈ ના આવે.
હા હા એ તો હા હા એ તો કશો વાંધો નહીં.
700 જણને એકલા મારેલા,
બોલ માતા હેડ હવે તું કહેતી હતી.
કહી દે ભાઈ ચલો,
700 જણને એકલા મારેલા હોય, 700 જણને મારેલા.
હા એક હાથના ગરાગી તમારે ભુવો યાર
એટલે આ તો મજાક ઉડાડી Bhuvaji.
કહી દે, કહી દે, કહી દે.
મૂઠ મારો, મૂઠ મારો, મારો.
મારું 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 લે પકડ, લે લે વેન થાય જો,
મારો કદે
શું માર્યો?
લે પકડ. વધાવ થાય ને તો પેલો ચોર ગોતી આલું.
એવું તો મારા તને હું મોનું
ખુદ જ ચોર લાગો મને તો.
કોણ લે?
એટલે પેલાની વાત
હા
માં વધાવો તો સારું.
હા સા
હા વાહ વાહ
ત્યાં બે મહેમાન કોણ છે?
એ અમારે ભાઈ જેવા એ બોલો ને સંબંધિત થી
એને અહીંયા કોઈક લાગે, ડખો લાગે. આમાં ભૂવો
એવું
ડખો લાગે,
થોડા ખોલા બોલજો માં.
ડખો લાગે.
એ બે ભાઈ ચોરી ભાઈ.
હું વાત કરો એનું ભાઈ આવું કોઈ ના હોય યાર માતા
એટલે કમ્પ્લીટ હોય અમારે.
તમે જ ચોરી કરી છે
તાર સાઉથ પિક્ચરમાં તો એક્ટિંગ કરી અમારે.
એવું હોય એનું ભાઈ સાચી વાત હે?
તાર વળી
હવે માં કોઈ સીધો.
માં ના એટલે
માં કહેતા ને એ ભાઈ, એ ખોટી વાત છે તારી ભાઈ.
માં માં નહીં કહેવાની યાર,
લે પકડ,
પકડ
તું કહેવાના.
લે વેન થાય
પકડ આવી તો
હું મોનથી બોલવાનું, મોનથી બોલવાનું હો ટૂંકી ભાઈ.
તો તું ચોર હી લે.
ઓહો, નકર બાલ બાલ ચૂંટી કાઢે.
આ ભૂવો ચોઈ લાયા તમે?
વાતો નહીં હોય કોઈનો નહીં,
એ પણ યાર છે ભાઈ લુબા
બઢિયા તો
કોઈનો ભૂવો નહીં લે. અમદાવાદનો ના વળી
નહીં માં.
નહીં માં એમ ગયા
અમદાવાદનો ભૂવો છે.
વેણ આવે બતાવો ભાઈ તો બોલ.
વેન જ આવા, હું એક જ વાર તો બોલ્યો તો ખરા, વેન જ આવું છું.
શરમ આવે એને. હું વાત કરો એ લોકો તમે ચોરી કરી છે મારા બાઈક ની?
સી
અલે હવે અહીંયા એ દિવસ પીધેલો નતો ભાવ, હું હવેલીએ બે તો બે માણસો આયા હતા, પદભાન જીભા એ બે આયા હતા.
હા હા હા,
આપણે વાત થઈ, ઈવન કર્યું, પચા પચા ભાગ લીધો તુમકો.
બરાબર. તે તમે ભાગેલે તમે કીધું હોત તો યાર હું સક્ષમ નહીં, હું તમને પૈસા આલો તી યાર. તમારે જો આવું કરવાના આ પૈસા માટે.
હવે પા આપણા ગામમાં બે ચીરુભાઈ, તમને ખબર તો મને એ લાગે.
હા હા,
યાર આ પાઘડી વાળો ભાઈ કોને ચાંદનો ઘઉં ખવડાવે ને થાપા ને થાપા મારે.
એ ભાઈ લાફાના મારો ઓળખો મને.
ના ભાઈ,
હા, હાથ ના ડાટા ભાઈ.
નહીં મારો.
ચીરુભા જાઓ યાર.
હા,
ભૂલ છે Bhuvaji યાર, આ પટિયાન ન કરો, આ ભાઈઓને યાર મારા.
ના મારતો ભાઈ, ના
ભૂલ થઈ.
માફ કરો.
મારતો
Ilubha તમે હવે શું કરશો કઈ દો એટલે મારા બાઈક લાવવાનું કે નહીં લાવવાનું? એને ફોન કરી દો, તમે બાઈક લઈને આવી જાય.
હા, લઈએ. હલો, છો હતા અમિતભા?
હા Ilubha, ઘેર.
ઘેર હતા?
ઓહો
એટલે આપણા પેલો કુલદીપા પેલો જોરાવા નતા આયા પેલા Bhuvaji જોડે કે આવી જજો, જરૂર પડી બાઈક લઈ.
ઓહો ઓહો ઓહો. કેમ શું થયું?
એ તો જરૂર પડી એ બોલાય ચીરુભાઈ મને.
હા તો તમે લોકેશન મોકલી દો, હું આવું કુલદીપભાઈ લઈ.
એ હારું હેડો.
એ હા.
હા,
આવી છે યાર, એટલે મોકલી દો.
હું લોકેશન મોકલી દઉં.
નો પ્રસાદ કો ટેણિયા ભાઈ, ટેણિયા ભાઈ.
આખો દાડી યાર.
ભાઈ, બધું મસ્તી ના હોય.
ભાઈ, એવું ના મરાય તાન.
એટલે યાર Bhuvaji, આ કોણની કોણની આ લઈ યાર.
આ ભુવાના વચ્ચે ચોકો ભરેલો લાગે, પેલી ચાદર ખેંચી તું.
ખેંચી લો.
હા, ખેંચી લે.
અલે
અલ્યા લે, આ તો મારું જ માણસ છે યાર.
હું વાત કરો યાર તમે,
તો મને તાને એક શક થતો કે આ બધું મને જોઈ ખબર.
એવું છે તમારો માણસ આવ્યો?
ઓવા આયા Jigubha.
હા, એને જ Jigubha તમે બાઈક નો સોદો કર્યો, તમે બોલે વાત કરી, શું વાત કરો યાર?
હા, એને જ, એને જ 15 આયા લઈ જતા.
તમે ચાંદના એમ કહેતા હતા, આ બધું બનાવતા હતા, આ બધું છે? હા,
માં હોપારી હોય ને આની તો હું કરું?
હોપારી પણ આ ભુવા કોણ ભુવા એમ નહીં યાર.
મારા ના મારા નહીં, મારા મારા અમદાવાદ દાખલ કર્યો તો મને.
યાર એવું ના હોય, પણ અમારું બાઈક ચોરી થયું. ભાઈ તમે તાર ગમે તે કરો, ભુવાને કશો એક રૂપિયો નહીં મળે તમને. એ લોકો તમારે જે માણસ આવતો હોય ને માણસને ફટાફટ બોલાવો યાર.
હા, બોલાવી, ફોન કર્યો, લોકેશન આવે જ છે.
આવે જ છે ને, આ તો ગમે તે કરો.
અને આ દિવસમાં ચાટ
બાઈક નહીં આવે ને તો આ ભાઈ છે.
બાઈક નહીં આવે તમે 1 2 3 4 તો પેલા બે આવે ને મને મારશું, હવે નહીં છોડીએ અમે આજે તમને.
હા, બોલા બોલ.
પણ આ પૈસા દો, હું તમને જોવાને
કલાકની મસ્તી.
ના પૈસા, ના પૈસા કાઢે, એના પૈસા કાઢે, એક રૂપિયો નહીં મળે.
પૈસા પૈસા કોઈ ના.
બાઈક નહીં આવે તો
એ દર પા 15 લઈ જતા પહોંચે ચાલે તમને.
હું તો હા,
બાઈક નહીં મળે તમારે ચારોમાં એક કે આટલા બાર નહીં ને એકલા ઘરના ચોટિયા બટિયા ભાગી ગાલે, ઓળખો ને મને તો
એટલે ચીરુભા, ઘર જેવો સંબંધ તો ઘર જેવો સંબંધ તોડવો.
ઊભા તો ખરા.
એમ નહીં.
કિડની
ગમે તે કરો તમે પેલા ભાઈના આવા દો ખાલી, સારું શાંતિ બે હોય, ભાઈના આવા દો.
હા હા, જો એ
એ ટેન્શન ના લો લાલભાઈ, ટેન્શન ના લો.
એમ નહીં યાર, તમે ત્યાં વચ્ચે કોણ છો?
કયા વાળી કિડની બધું એ કામ.
તમે ઓના થોસો પાર્ટનર છો ને ચોરીના ચોરીમાં?
ના કોક મસ્તી કરતા એટલે શક્તિ હતો અમારે.
ના,
ખોટી જગ્યાએ તમે હાથ નાખ્યો તમે જે
આજે તો
આયુ આલતુ ફાલતુ લાગે.
એ તમે
ઓતેરો બોતેરો બધું કઢાવો બંધ, ઓતેરો બોતેરો બધું કઢાઈને તમે
એ મજાક ના કરો, તમે તો પઢાર તો એટલે મજાક સમજી, મજાક ના કરો.
તારના અમે તમને બોલતા નતા, આ મજાક ના કરો.
હવે લાફમાં તો આજે
અરે આ ચાંદનું એ ઘઉં બહુ ખવડાવ્યું તું.
આ લે તું યાર, આ લઈ લે.
કકડી પડો, કકડી પડો, કકડી પડો.
કોણ?
કાંઈ સદવા કરીને
હું ના કરું.
ગમે તે કરો, બાઈક લાવો મારું, કે તમારે જાનના ટોટિયા ભાગી જાય આજે.
ના કરો તો માર પડે.
બાહી ગાલો નકર આ ટોટિયા બંગાળ છે. આ તો
હું તો નહીં કરું પર
ગગરો કે ના ગગરો, હવે તમે ગગરાવાય નહીં.
અમાર બાઈક થી મતલબ.
તમે જે હોય આ સોદો કરી દો, ફટો પડે ને ન્યા લઈ જઈને કઈ મારા ઘર નહીં મેલી.
તે બાઈક આ દઈએ તાની લુબા.
તો આપવું તો પડશે ને.
આલુ પડશે તો.
પૈસા નહીં આલું.
15 લઈ ગયા હાલવા પડશે.
ના મળી રિક્ષ મેં ક્યાં કઈ ગયા લે.
એ ના મેલ ખાય. મેં ભાઈ પાવો એ દાર પીધેલો તો હું તારી પહોંચે ચાલી ગયા મને
એ ઊંચા હાથીને એ રિએક્શન આવે, એ ઊંચા હાથી ના બોલી તો પેલા ભાઈ તમે મહેરબાની કરી
મારો ઊંચો જવા જ રે. નો મિનિટ બનાવી પેલું બા.
તમે બધા બંધ થઈ ગયો, હું કહું
શું કરે દાખલો કરી દે.
એ તમે ગમે તે કરો, અમાર બાઈક જોવો.
બાઈક મંગાવો.
ફોન કર્યો આપડા આવી જશે બા.
હા
લે આ Ilubha ને તો એક
બોલો Ilubha.
ભલે આયા મિતા.
આવો આયા.
આવો કુલદીપ બેહો.
બધું છે Ilubha.
આવો અમિતભાઈ.
બેહો તો બેહો કુલદીપ તમે.
બોલા મહેમાન
Ilubha
ખબર
ઓળખાણ પડી.
આ બધું છે.
તમે પાઘડી બાગડી ખોલ ખોલ કરો યાર.
આ રે ચીરુભાઈ આપણો બાઈક આલી દી રે.
હા તો હવે શું કરશો? આપણો બાઈક તો લાવો ને, ચાવી બાઈક ની ભાઈ. તમે
અમારા મારા પૈસા આલ દો, પૈસા આવી લે.
હા પૈસા આલો.
અમારા જેવું સોદો કર્યો તો એ લોકો ચાવી લઈ લો, તમે અમારે ચાવી આપો, અમે કરીએ.
તમને જ ઓળખીએ અમે તો.
એમ કરો, પેલા હાલ કશું કરવું નહીં, હેડો બધા બહાર.
હાલે ભાઈ આવા જાવ લઈ.
એવું કરું એ વધાવો વાળા તો
એ
હવે લેવાય.
પેલા પૈસા લે.
ના, તમે વચન જ બેહી રહેજો પટિયાલ.
ને ચીરુભા હું કહું
હું નહીં આવતો.
હેડ ભાઈ બહાર હેડ.
એ મને
બરાબર તો ફોડો લે ભુવાના, બરાબર તો ફોડો.
એને લાવો પેલા બાર. ચાલો
મારા
પકડો લેવાને.
ભાઈ મારો નહીં યાર, અમારું મોન.
હેડ બુઆ, હેડ બહાર હેડ.
લે તને પર હે આમ હેડ.
જા જા ક્યાં
હેડો કઈ યાર, આટલે જ જવું હેડો.
ચીરુભા એ Jigubha ચૂપચાપ બેઠો મારશી.
મારવા અને મારી એક તો આલી
ના ના, હેડો, હેડો નહીં, હેડો આટલે જ જવું આપણો. હેડો હેડો તમે
પેદોડું આમ પેદોડું
હાલ કીધું એટલું કરો હેડો આપણે ચૂપચાપ.
એમ
મારી મારી હાગાથી બહુ બોલો રહી હોય કે સોરા મને હેડો.
હેડો
પેદોડું
અલ્યા ના લે, હા બધું યાર.
હેડો તો હેડો તમે. બોલ બુ, આવું કરવાનું તારા બાઈક નું, તારે આવું કરવાનું કે?
તારે એવું કરવું લે.
એ
અલે આ ચીરુભા બગાડ નહીં, જેની ઉપાડી હતી એને ફોન કરી દીધો ભાડો
ભાઈ
હવે કરી દો ફોન બોન જે
કરતા.
બારો શું કરવું તમારે?
કરવું હોય તમારે મેટર કરવું હોય તો કરી જ દઈએ અમે તો, જેવા તેવા ને.
આપડે પેલા ઉપાડી હતી ફોન કરી દઈએ. ખોટી આ બધી બબાલ ખોટું આપણે સંબંધ બગડી.
ના બોલાય તો તે
પેલા વાત કરી લઉં કરવાની.
ઉભાડો ફોન જ કરી દો.
હલો, શું હતા Karubha? હા, સંતુભા, બે જલ્દી આપણે મંદિરે આવો. હા, આવો.
આવી ભાઈ રે?
વાહ, આવી.
હા, તો આવા દો. ભુવા, તું તો આજ નહીં તો કાલ નહીં કે 10 દાડા પછી, પણ તારો બદલો તો લેવો શું કર લે, એ જે કરવું હોય ને
અલે. જો હવે આવી છે પેલા તમારું બાઈક મળી જશે.
હા, બાઈક જો.
ખોટું બગાડવું નહીં.
Karubha, આ બધા કોણ લે?
ખબર નહીં, પણ હું કહું તમે કોઈ બોલતા નહીં, નકર લોચા થોય એવા લાગી બધા ભેગા થઈ તેવું કેવું.
જઈએ તો ખરા.
લેડો.
આવતા આવી બેહો, બેહો.
એવું હતું લે Ilubha.
અલે આવો Karubha.
અલે અરે એ
એ
એ મહેમાન, એ
my, અરે અરે my my.
એ ભોળે લે.
એ અરે ભાઈ, તારા હું લાગે?
તું વચ્ચે ચમ આવી? હા?
કોઈ લાગે.
કોઈ નહીં
એ એ,
ના લે. જય માતાજી મિત્રો, તમને અમારો વીડિયો જોવાનું ગમતું હોય તો લાઈક કરો એન્ડ બોલ લે.
સબસ્ક્રાઇબ. અલે બોલો કે યાર મને.
સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઇબ.